તો આંબાલાલ પટેલે ફરીથી ભારે વરસાદની આગાહી કરી છે મિત્રો, અને આફાટી રહેશે એવી જે આગાહી છે એ આવતા સપ્તાહમાં છે વરસાદની આગાહી છે મિત્રો. અને આધારે છે ને વરસાદ ચોમાસું છે આપણા ગુજરાતમાં ક્યારે પહોંચશે અને અત્યારે ભારતમાં જે મેઘાલય અને જે કેરળના છે વિસ્તારો છે ત્યાં તબાહી મચાઈ રહ્યો છે વરસાદ મિત્રો, અને પૂર જેવી સ્થિતિ છે મિત્રો. અને મેઘાલયમાં છે એ એક બે દિવસ પહેલાં છવ્વીસ ઇંચ વરસાદ જેટલો વરસાદ પડી ગયો છે, પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે મિત્રો ત્યાં. અને જો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે એક ગ્રહણ આગાહી આપી છે મિત્રો, લોકો માટે એક સંતક તૈયાર રહેવું પડશે, સતર્ક રહેવું જોઈએ મિત્રો, સાવધાન રહેવું પડશે એવી ઊંડાણપૂર્વક આગાહી છે એ વ્યસ્ત કરવામાં આવી છે મિત્રો. તોફાની પવનો છે એ ફૂંકાવાની આગાહી છે એ પણ કરી છે મિત્રો. અને આગળ વાત કરીએ એમ તો પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક અને ચાલીસ કિમી ઝડપી પવન ફૂંકાવાની સંભાવના છે. બે ત્રણ દિવસ છે ગુજરાતમાં છે પવન છે એનો જોર છે વધવાની શક્યતા છે મિત્રો, એ વ્યસ્ત વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે રોહિણી નક્ષત્રમાં છે વધારે પડતો પવન સાથે વરસાદ આવવાની શક્યતા હોય છે મિત્રો. અને આપણે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થાય છે એ પણ વાત કરી દઈએ. ગુજરાતમાં અઠ્યાવીસ જૂન સુધીમાં રાજ્યમાં વાવાઝોડા સાથે વરસાદ નોંધાવાની શક્યતા છે મિત્રો. અને પંદર તારીખ છે આસપાસ છે ગુજરાતમાં ચોમાસું છે એ બેસી જશે મિત્રો, આગાહી પ્રમાણે છે. અને આપણે અહીં વાવણી લાયક વરસાદ છે એ ઓગણીસથી વીસ તારીખને આસપાસ છે એ વાવણી લાયક વરસાદ છે ગુજરાતમાં થાય એવી સંભાવના, પૂરેપૂરી સંભાવના છે મિત્રો. પહેલાં વરસાદ હોય એટલે મિત્રો પવન, આંધી, તોફાન, વંટોળ સાથે વરસાદ આવશે મિત્રો. સાવધાન ગુજરાત માટે છે. તો મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય ખેડૂત જગત.